અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના ચાલતા કૌભાંડનો પર્દાફાશ થયો છે અને આમ આદમી પાર્ટી સુરત દ્વારા સરકારની હોસ્પિટલને લગતી યોજનાઓને લઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. ઘણી બધી હોસ્પિટલો દ્વારા યોજનાઓની સાથે દર્દીઓ પાસેથી ઉપરથી રૂપિયા પણ લેવામાં આવે છે તેવા આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે. આપ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આયોજનોની યોજનાઓની સંપૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરને કડક સજા થવી જોઈએ. ઘણી બધી હોસ્પિટલમાં સરકારી યોજનાઓનું પેમેન્ટ રેગ્યુલર કરવામાં આવે છે. ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ લાંબા સમય સુધી આપતું આવતું નથી, તો આવું કેમ થાય છે તેની પણ તપાસ થવી જોઈએ. અને સરકારી હોસ્પિટલોમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે તો યોજનાઓ થકી શા માટે ઓપરેશન કરવામાં આવે છે? આ મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ જણાવ્યું હતું કે ગુજરાતની સાડા છ કરોડ જનતાને મફત ઇલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો પૂરતા પ્રમાણમાં, ડોક્ટરો અને દરેક તાલુકા વાઇઝ સંપૂર્ણ સુવિધાવાળી બસો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ, જેમાં દરેક બીમારીઓ મફત ઇલાજ થવો જોઈએ. સરકારી યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાઓનો ગેરલાભ ઉઠાવે છે તેની સંપૂર્ણ તપાસ કરી કડકમાં કડક સજા થવી જોઈએ.
એ કેવી રીતે પોસિબલ છે?
રજનીભાઈ વાઘાણી, સુરત લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી સુરત.
આટલી બધી જગ્યાઓ પર હવે હોસ્પિટલોની અંદર ગેરકાયદેસર રીતે ઓપરેશનો થાય છે અને સરકારમાંથી એના પૈસા જાય છે, છતાં તંત્ર અને સરકાર બંને ચૂપ છે.
આજે અમે કલેક્ટરશ્રી મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ગઈકાલે ખ્યાતિ હોસ્પિટલની અંદર જે ઘટના બની છે એ ઘટના પૈસા પડાવવા માટે થઈને બની છે, જેમાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા, બીજા વ્યક્તિઓ અત્યારે સિરિયસ પોઝિશનમાં છે અને આખો આ વેપલો રૂપિયા પડાવવા માટે થઈને થયો છે.
શું કામ કે આખી જે આ જે સ્કીમ છે, જેમ કે કોઈ સો ટકા રૂપિયા ચૂકવવાના છે, એમાં સિત્તેર ટકા રૂપિયા હોસ્પિટલ પોતે લઈ લે છે, ત્રીસ ટકા રૂપિયાની અંદર સુરતથી લઈને ગાંધીનગર સુધીના અધિકારીઓ અને એની અંદર જે તે ડિપાર્ટમેન્ટના મંત્રીઓ, સરકારના મંત્રીઓ અને ભાજપના જે એજન્ટો છે, એ બધા ત્રીસ ટકાની અંદર ભાગીદારી કરી અને સરકારમાંથી સો રૂપિયા ખેંચી લે છે.
એટલે કે પીએમ જય કાર્ડ અને મા કાર્ડની અંદરથી રૂપિયાનું બહુ મોટું કૌભાંડ થઈ રહ્યું છે. ત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દિલ્હીમાં જેવી રીતે અમે સારામાં સારી આરોગ્યની સુવિધાઓ ઊભી કરી છે એવી સુવિધાઓ ગુજરાતમાં દરેક તાલુકા દીઠ બસો બેડની હોસ્પિટલ જો ઊભી કરવામાં આવે તો કોઈ વર્ગના વ્યક્તિને, ચાહે ગરીબ હોય ચાહે અમીર હોય, એમને કોઈ કાર્ડની અંદર ફસાવવું નહીં પડે, કોઈ ભ્રષ્ટાચારનો ભોગ નહીં બને.
જે ખરેખર ગરીબ દર્દીઓના મતરા હતા, પરંતુ એના નામે જે દર્દીને ગ્રાહક બનાવી દીધો છે ને, એના નામે પૈસા ઉઘરાવવાનું છે. આ આખું પોલ કે કે ખોલી પાડી છે. તેમ છતાં પણ એક પણ હોસ્પિટલ સામે કાર્યવાહી થઈ નથી. સુરતની અંદર કેટલી બધી એવી હોસ્પિટલ છે જેને સરકારે બબ્બે ત્રણ ત્રણ વખત બ્લેકલિસ્ટ કરી છે કે એમાં આયુષ્યમાન સેવા નહીં મળે, તેમ છતાં એ યોજના શરૂ થઈ જાય.
અને પીએમ જય કાર્ડ અને આયુષ્યમાન આયુષ્યમાન કાર્ડ અને મા કાર્ડમાં ગુજરાતમાં એવું થઈ રહ્યું છે કે કેટલીક હોસ્પિટલોને તાત્કાલિક રૂપિયા મળી જાય છે, જ્યારે કેટલીક હોસ્પિટલમાં મહિનાઓ સુધી રાહ જોવી પડે છે.
શા માટે? શું એવી મિલીભગત છે કે એ જે જે તે હોસ્પિટલ સંચાલકો છે એની અને ભાજપના સરકારના જેવા મંત્રીઓ કે જે તે સિસ્ટમે શું એવી મિલીભગત છે કે આ રીતે પરમિશન મળે છે?
જો એ હોસ્પિટલના સંચાલકો કે એમના ટ્રસ્ટીઓ ભાજપના નેતાઓને કે કમલમ કાર્યાલય હપ્તો પહોંચાડે તો જ એમને પીએમ જય કાર્ડ અથવા મા કાર્ડમાંથી રૂપિયા આપવામાં આવે છે.
એટલે કે આ યોજના એક બહુ મોટું કૌભાંડ છે. મતદાતાઓને ખેંચવા અને સરકારના રૂપિયા મળતિયાઓની તિજોરીમાં કેવી રીતે નાખવા એને માટેનું જે કાર્ડ હોય છે, કાર્ડ આયુષ્યમાન છે.
એટલે કે આ યોજના એ ભ્રષ્ટાચારી યોજના છે, બંધ કરી દિલ્હીમાં જેવી રીતે આરોગ્યની સુવિધા છે એવી સુવિધા ગુજરાતમાં ઊભી કરવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
એટલે આ કાર્ડને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે સમર્થન ના મળવું જોઈએ.